સૂર્ય ત્રિવેણી સંગમ, સાબરમતી, ભોગાવો અને સાગરના પવિત્ર તટ પર આવેલ પ્રાચીન સૂર્ય મંદિરમાં આજે ભેટડિયા ભાણ દાદાનો સપ્તમ પાટોત્સવ ભવ્ય ઉજવણી વચ્ચે યોજાયો. પદ્મપુરાણમાં ઉલ્લેખિત અને પાટણ નરેશ સિદ્ધરાજ સોલંકી દ્વારા જીર્ણોદ્ધાર કરાયેલા આ તીર્થસ્થાને આજે વહેલી સવારે મંગલ આરતી, જલાભિષેક અને વૈદિક મંત્રોચ્ચારથી કાર્યક્રમોની શરૂઆત થઈ. કાર્યક્રમમાં મહંત શ્રી પીર યોગી શેરનાથજી બાપુ તથા ગુરુ શિરોમણી શ્રી ત્રિલોકનાથજી બાપુની ઉપસ્થિતિએ ભક્તોને આધ્યાત્મિક અલૌકિકતાનો અનુભવ કરાવ્યો. મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ સૂર્યકુંડનું જળ ભગવાનને ચડાવ્યું અને પદ્મપુરાણ મુજબ પિતૃમોક્ષની કામના સાથે પૂજા અર્ચના કરી. ભોજન પ્રસાદ, સાંસ્કૃતિક ભક્તિ કાર્યક્રમો અને દાદાના પ્રાગટ્યનું સ્મરણ કરાવતા સંક્ષિપ્ત ઉપદેશો સાથે સમગ્ર મંદિર પરિસર ભક્તિના રંગે રંગાઈ ગયું. આ પવિત્ર ઉત્સવનું આયોજન શ્રી ભેટડિયા ભાણ મંદિર ટ્રસ્ટ તેમજ નવ ગામના ભાણ સૈનિકો, મોટી બોરુ, નાની બોરુ, ભોળાદ, બુરાનપુર, નવાગામ કરણા, જાખડા, વેજલકા, હૈદલપરા અને દેવપરા કુબા દ્વારા કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભક્તો સાથે યુવાનો, મહિલાઓ અને વડીલોની ઉમટી પડેલી હાજરીએ પ્રાચીન પરંપરાનું ગૌરવ અને સમૃદ્ધ ભારતીય સંસ્કૃતિનું જીવંત અનુભવ કરાવ્યો. રિપોર્ટર હિતેશ બેલદાર, dholka.
હમણાં આપણે અહીંયા ચા માટે હું આવ્યો છું. સેવામાં ખૂબ માણસો પ્રસાદી લેવા આવી રહ્યું છે. જ્યારે પ્રસાદી માણસો હજારોની સંખ્યામાં લઈ રહ્યું છે, ત્યારે ચાનું કાઉન્ટર હોય ત્યાં હું મદદરૂપ આવી રહ્યો છું. Thank you, આભાર.